છેલ્લા ઘણા સમયથી રાજ્યની અંદર ભાગેડુ લગ્નને લઈને ઘણી સામાજિક સંસ્થાઓ, સામાજિક સંગઠનો અને પાટીદાર સમાજની સાથે સાથે ક્ષત્રિય સમાજ અને ધારાસભ્ય હીરા સોલંકીએ પણ તેમને સમર્થન આપ્યું છે. આ ભાગેડુ લગ્નને લઈને હવે SPG group છેલ્લા ઘણા સમયથી મેદાને છે. પછી પંચમહાલની અંદર તેમણે સ્ટિંગ ઓપરેશન કર્યું, ત્યારબાદ Mahesana ની અંદર પણ ઘણા સ્ટિંગ ઓપરેશનો કર્યા. સાથે સાથે જે પણ ભાગેડુ લગ્ન બાદ લગ્નના જે કૌભાંડો આવી રહ્યા છે તેને SPG group ખુલ્લું પાડી રહ્યું છે અને હવે તેને લઈને SPG group ચિંતા પણ કરી રહ્યું છે. અને Sidhpur ખાતે SPG group દ્વારા એક ચિંતન શિબિર યોજાઈ હતી. સરદાર પટેલ સેવાદળ ગ્રુપ દ્વારા એ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને ભાગેડુ જે લગ્ન છે તેને અટકાવવાને લઈને એક ગંભીર મુદ્દે ચર્ચાઓ થઈ. શું તે ચિંતન શિબિરનો મુદ્દો હતો? તે ચિંતન શિબિરની અંદર SPG ગ્રુપના આગેવાનોએ શું મોટા નિર્ણયો લીધા અને આવનારા સમયમાં ભાગેડુ લગ્ન અટકાવવા માટે શું તેમની રણનીતિ છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. છેલ્લા ઘણા સમયથી SPG group એટલે કે સરદાર પટેલ સેવાદળ ગ્રુપ એ લગ્ન કૌભાંડને લઈને ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે લગ્ન કૌભાંડ જે પણ પંચમહાલની અંદર થયા, ત્યારબાદ Mahesana ની અંદર થયા. લગ્નના નામે આમ તો લગ્ન એ 16 સંસ્કારોમાંનું એક પવિત્ર સંસ્કાર આપણે માનીએ છીએ. એ લગ્નને લાંછન આપતું જે પંચમહાલની અંદર ખોટા લગ્ન બોગસકાંડ જે થયું હતું, ત્યારબાદ Mahesana ની અંદરથી પણ જે ખોટા લગ્ન કરાવીને યુવતીઓને ફસાવાના જે મોટું એક રેકેટ ચાલી રહ્યું હતું તેને SPG ગ્રુપે ખુલ્લું પાડ્યું હતું. અને ત્યારબાદ SPG ગ્રુપના ઘણા આગેવાનોએ પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરી હતી. સરકાર પાસે અમુક નિર્ણયો જે ભાગેડુ લગ્નને લઈને જે ફેરફાર કરવા છે તેને લઈને માગણીઓ પણ સરકાર સમક્ષ મૂકી હતી. ત્યારે ફરી એક વખત હવે સરદાર પટેલ સેવાદળ ગ્રુપે Sidhpurની અંદર એક ચિંતન શિબિરનું આયોજન કર્યું. લગ્ન નોંધણીના કાયદામાં તાત્કાલિક સુધારવાની માંગ પણ તેમણે રાખી. તો Sidhpur તાલુકાના 10 ગામોના મુખ્ય લોકો પણ આ ચિંતન શિબિરની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સરકારની તાજેતરની જાહેરાતમાં SPGએ સવાલ ઉઠાવ્યા. કેબિનેટ બેઠકમાં કોઈ અધિકૃત નિર્ણય ન થયા હોવાનો આક્ષેપ કર્યો, કારણ કે ગઈકાલે જે કેબિનેટની બેઠક ભરાઈ હતી એમાં એવું લાગી રહ્યું હતું કે ભાગેડુ લગ્નને લઈને કેબિનેટ બેઠકમાં સરકાર મોટા નિર્ણયો લેશે, પરંતુ કેબિનેટ બ્રીફિંગની અંદર જ્યારે પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીને ભાગેડુ લગ્ન બાબતે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું કે હજુ કોઈ પણ આ પ્રકારે નિર્ણય લેવામાં નથી આવ્યો, સરકારમાં ચર્ચાઓ ચાલુ છે, નિર્ણય લેવામાં આવશે તો તમને ચોક્કસ જણાવીશું. તેને લઈને પણ SPG ગ્રુપે એ ચિંતન શિબિરની અંદર સરકાર સામે આક્ષેપ લગાવ્યા કે કેમ કોઈ નિર્ણય લેવામાં ના આવ્યો. SPGની લડત દરેક વિસ્તારમાં મજબૂત બનાવવાનો પણ સંકલ્પ કર્યો. સમગ્ર ગુજરાતમાં મહાસંમેલનો યોજવાનો પણ નિર્ણય કર્યો છે, એટલે કે મોટી જાહેરાત પણ SPG ગ્રુપે ગુજરાતની અંદર કરી દીધી છે કે સમગ્ર ગુજરાતમાં SPG group મહાસંમેલનો યોજશે, ભાગેડુ લગ્ન બાબતે, લગ્નની ઉંમર નક્કી કરવા બાબતે જાગૃતતા લાવશે અને આંદોલનને વધુ વેગવંતુ બનાવવાની રણનીતિ પણ એ ચિંતન શિબિરમાં ઘડવામાં આવી હતી. ત્યારે આવો પહેલા સાંભળીએ કે ચિંતન શિબિરની અંદર SPG ગ્રુપના આગેવાનોએ શું નિર્ણયો લીધા અને આંદોલન વિશે શું કહ્યું.
હમણાં વાત કરી ભાગેડુ લગ્ન, તો લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટે આપણે આંદોલન કરી રહ્યા છીએ. તો મારું ગામ બલોલ, બલોલની અંદર અમે 4 તારીખે મહાસંમેલનનું આયોજન કરેલું. આજુબાજુના 35 ગામો અમે ભેગા કરેલા. 4/1/2026 રવિવારે સાંજે 4 કલાકે. તો તમારા જોડે સમય હોય તો તમે પણ આવજો. કાયદામાં સુધારો થાય એના માટે મહાસંમેલનનું આયોજન કરેલું અને કાયદામાં સુધારો થાય એના આપણા 4 મુદ્દા ઉપર કામ કરી રહ્યા છીએ. એક તો પહેલી મા બાપની સહી ફરજિયાત કરવી. બીજું એક કે મા બાપના આધાર કાર્ડમાં જે એડ્રેસ હોય ત્યાં આગળ દીકરીનું રજીસ્ટ્રેશન લગ્ન નોંધણીનું થાય. ત્રીજો મુદ્દો, દીકરીની ઉંમર જે 18 વર્ષ એ 21 વર્ષ કરવામાં આવે. અને ચોથો અને મુખ્ય મુદ્દો, જે મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. બરોબર, આ 4 મુદ્દા ઉપર SPG સંગઠન આ લડત લડી રહ્યું છે.
ગમે એટલું ખુલ્લું આસમાન હોય, ગમે એટલા આપણે આધુનિક વિચારોવાળા હોય, પણ ક્યાંક નિયંત્રણ તો જરૂરી છે મિત્રો. કારણ પ્રેમ લગ્નનો ક્યાંય આખી એ ટીમ બેઠી એને વિરોધ નથી, પણ જનરલી 18 વર્ષ આપણી દીકરીની આયુષ્ય અને 21 વર્ષ આપણા દીકરાનું આયુષ્ય, એવું આપણું બંધારણ આપણા કાયદામાં નક્કી કર્યું છે, બધા જાણો જ છો તમે. પણ 18 વર્ષની ઉંમર એક એવી ઉંમર છે કે જે દીકરી ઘરમાંથી બહાર જનરલી 12મું પાસ કર્યા પછી કોલેજમાં જતી આવતી થઈ હોય, દુનિયાદારીની બિચારીને ખબર નથી હોતી, ઉંમરનો વાંક હોય છે. 80% કેસોમાં ઉંમરનો વાંક હોય છે અને દીકરીને ફોસલાવવામાં આવે છે, લલચાવવામાં આવે છે અને એ દીકરીને ફોસલાઈને પાછું આપણા સમાજને સૌથી વધુ ટાર્ગેટ કરવામાં આવે છે. કારણ કે આપણા બાપ દાદાઓએ ખેતરમાં લોહી વહેવડાવી, પરસેવો પાડી જે મિલકતો ઊભી કરી છે ને એના ઉપર ડોળો હોય છે મિત્રો. એ માટે આપણી દીકરીઓને વધારે ટાર્ગેટ કરવામાં આવે છે. અમારો ઇન્ટેન્શન, અમારો આશય આ સંગઠન સાથે લડી, આ સંગઠન સાથે ગામડે ગામડે જઈ ભાગડ્યું લગ્નનો જ વિરોધ છે, પ્રેમ લગ્નનો ક્યાંય વિરોધ નથી મિત્રો. માતા પિતાની સંમતિથી તમે જ્યાં લગ્ન કરશો અમને મંજૂર છે. કારણ માતા પિતા એક એવા વ્યક્તિ છે આ દુનિયા ઉપરના કે ભગવાન તો તમારી સામે બોલવા ચાલવા અને તમને એક્સપ્રેશન આપવા કદાચ નહીં આવી શકે, પણ આ દુનિયામાં તમારું પોતાનું સૌથી સારું જો આ દુનિયામાં કોઈ વ્યક્તિ વિચારી શકે એમ હોય તો માતાના પિતા છે મિત્રો. એટલે માતાના પિતાની સંમતિથી એને જ્યાં મેરેજ થતા હોય ત્યાં અમારો કોઈ વિરોધ નથી.
એટલે એ રિંકેશભાઈ એમની વાતમાં જે 3-4 મુદ્દાઓની લડત આપણી છે કઈ દીધી છે, એટલે હું રિપીટ નથી કરતો, પણ એ માટે અને તમારા કોઈના મગજમાં અથવા તો આ માધ્યમના જે જેના વ્યક્તિ સુધી અમારી વાત પહોંચતી હોય એના મનમાં કદાચ એવો વિચાર આવ્યો કે આ તો બધા પ્રેમ લગ્નના વિરોધી છે, તો ના મિત્રો, અમે ખોટી રીતે થતા દીકરીઓને ફોસલાવીને થતા, માતા પિતાની સંમતિ વિના થતા અને બાળકીને અથવા તો દીકરીને જીવનભર દુઃખમાં લઈ જતા ખોટા ભાગેડુ લગ્નના વિરોધમાં અભિયાન ચલાવીએ છીએ મિત્રો. એ વાત મગજમાં તમે લઈ લેજો.
મેઇન અત્યારે પાટીદાર સમાજની અંદર નહીં પણ સર્વ સમાજની અંદર મોટામાં મોટો પ્રશ્ન છે અત્યારે તો રોજે રોજ દીકરીઓ ભાગી જવાનો. તો આપણી એસપીજીની અંદર રોજ ઓફિસની અંદર લગભગ 10થી 15 ફોન તો એવા આવે છે કે સાહેબ મારી દીકરી ભાગી ગઈ, ગમે તે કરીને તમે પાછી લાવો. હવે એ આપણા ભારતના કાયદા પ્રમાણે એ બંને જણા લગ્ન કરી દો પછી આપણે કશું જ ના કરી કે જ્યાં સુધી આપણી દીકરીની મરજી ના હોય ત્યાં સુધી. છતાં પણ અમે કોઈ બી સંજોગે એને ઉઠાઈ ગમે તે કરીને અમે બધી કોઈ પણ આન બાન શાન કોઈ બી તાકાતથી એને ઉઠાઈ તો લાવીએ છીએ, પણ જ્યારે પણ એને હાજર કરીએ તો એક જ વસ્તુ કે એ તો એની શું હોય કે મારે તો મારા હીરો ભાઈ જ જવું છે. એટલે પછી ત્યારે આપણે ગોઠા પડી અને પાછું આવવું પડે છે. એટલે અને હા, હું ચોખ્ખું કહું છું, હજી આ ગામમાં કોઈ બી છોકરી અહીંથી ભાગી જશે તો અમે ઉઠાઈ તો ગમે તે કરીને લાવીશું.
તો સાથે સાથે તેમણે નિર્ણયો લીધા કે દીકરીઓના પરિવારના ભવિષ્ય માટે અમે અંતમ સુધી લડવાનો પણ સંકલ્પ લઈએ છીએ. પરિવારના હિત માટે કડક કાયદાની માંગ પણ SPG ગ્રુપે કરી. ન્યાય નહીં મળે ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રાખવાની જાહેરાત કરી છે. તો હવે તો સરકારને એક અલ્ટિમેટ પણ આપી દીધું છે કે દીકરીઓના પરિવારને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી SPG group તેમની સાથે ઊભું રહેશે. ગામે ગામ જાગૃતિ લાવવાનો સંકલ્પ સાથે SPG group હવે રાજ્યની અંદર મહાસંમેલનો કરશે. ત્યારે Sidhpur ખાતે જે એસપીજીની ચિંતન શિબિર હતી ત્યારબાદ હવે ભાગેડુ લગ્નને લઈને ખૂબ જ SPG group અત્યારે ચિંતા વ્યક્ત કરી રહ્યું છે, સરકાર સામે આક્ષેપો કરી રહ્યું છે. તો તેમણે એવો પણ નિર્ણયો લીધા કે અમે સમાજને જાગૃત કરીશું, ગામે ગામે જઈને મહાસંમેલનો ગુજરાતમાં યોજીશું અને મહાસંમેલનોની સાથે સાથે સરકારને આંદોલનની પણ ચીમકી આપીએ છીએ કે જ્યાં સુધી અમારી જે માગણીઓ છે લગ્નને લઈને કે માતા પિતાની સહી ફરજિયાત હોવી જોઈએ, ઉંમર 21 વર્ષ હોવી જોઈએ અથવા કોઈ પણ જે ગામની દીકરી હોય છે તે ગામના અધિકારીઓની સહી પણ ફરજિયાત હોવી જોઈએ. આવી 5-6 માંગણી SPG ગ્રુપે થોડા સમય પહેલા સરકાર સમક્ષ મૂકી હતી, મુખ્યમંત્રી સમક્ષ મૂકી હતી. તેની ઉપર હજુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ.
તેને લઈને હવે SPG group મેદાને આવ્યું છે. Sidhpur ખાતે મોટી ચિંતન શિબિર યોજી અને ચિંતન શિબિરમાં તેમણે સમાજને લગતા એટલે કે સામાજિક જે બાબત છે, સમાજ જીવનની અત્યારે સૌથી મોટી બાબત છે, પછી મોટા કલાકારો કિંજલ દવે, આરતી સાંગાણીથી લઈને નાના નાના મધ્યમ વર્ગના પરિવાર સુધીનો અત્યારે ભાગેડુ લગ્ન જે બાબત છે તેને લઈને હવે SPG group મેદાને છે. બોગસ લગ્નકાંડ એ પંચમહાલનું હોય, તેમને પણ SPG ગ્રુપે સ્ટિંગ ઓપરેશન દ્વારા ખુલ્લું કર્યું હતું. ત્યારબાદ Mahesana ની અંદરથી પણ અમુક એવી યુવતીઓ હતી જે ખોટા લગ્નમાં જેમને ફસાવવામાં આવી હતી, તેમને પણ એસપીજીએ છોડાવી હતી. ત્યારબાદ હવે આ ચિંતન શિબિર દ્વારા ખાલી ઉત્તર ગુજરાત નહીં, સમગ્ર ગુજરાતની અંદર તેઓ મહાસંમેલન યોજશે અને એ મહાસંમેલન દ્વારા સરકાર સામે એક મોરચો માંડશે અને સરકાર પાસે માગણીઓ રાખશે કે ભાગેડુ લગ્ન બાબતે કડક નિર્ણયો કરવામાં આવે. હવે એ તો આવનારા સમયમાં ખબર પડશે કે SPG group જે મહાસંમેલનો કરશે તેની અસર શું થશે અને શું સરકાર એસપીજીના મહાસંમેલનો અને આંદોલનની ચીમકીથી ભાગેડુ લગ્ન બાબતે કોઈ નિર્ણય લાવશે કે નહીં, એ તો હવે જ્યારે સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ તમારું આ બાબતે શું માનવું છે? ભાગેડુ લગ્ન બાબતને લઈને સરકારે કેવા કેવા નિર્ણયો લેવા જોઈએ એ મારો કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.